જય જવાન, જય કિસાન ખેડૂત મિત્રો, ઉમિયા ટ્રેક્ટરમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે ખેડૂત મિત્રો માટે મહિન્દ્રાનું 475 અંદર લાઇટમાં ઓઇલ બ્રેકમાં મિત્રો ટ્રેક્ટર લઈને આવે છે. જો ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો 2014ના મોડલમાં ટ્રેક્ટર રહેવાનું. જો ટ્રેક્ટરના ઓનરની વાત કરીએ તો ફર્સ્ટ ઓનરમાં રહેવાનું. ટ્રેક્ટરના મિત્રો કલાકની વાત કરીએ તો 4800 કલાક ચાલેલું, ચારે ચાર કંપનીના ટાયર લાગેલા, આખું ટ્રેક્ટર મિત્રો કંપની ફિટિંગમાં રહેવાનું, આખું ટ્રેક્ટર મિત્રો ઓરિજિનલ રહેવાનું. જે ખેડૂત મિત્રો મહિન્દ્રાનું 475 અંદર લાઇટ ઓઇલ બ્રેકમાં ટ્રેક્ટર લેવા માગતા હોય, ઉમિયા ટ્રેક્ટર, નવા દેવપુરા, વિજાપુર, હિંમતનગર હાઈવે રોડ, અમારા પ્લોટની રૂબરૂ મુલાકાત લો. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આવેલા નંબર પર કોન્ટેક્ટ કરો. લોન સુવિધા પણ ઉપલબ્ધ છે. બીજા ઘણા બધા ટ્રેક્ટર અવેલેબલ છે. યુટ્યુબ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. અવનવા વિડીયો જોવા માટે યુટ્યુબ ચેનલમાં મિત્રો જોડાતા રહો. ટ્રેક્ટરની કન્ડિશન આપ જોઈ શકો છો મિત્રો.